હેલો એવરીવન, આજે આપણે ભૂતકૃદંત, કૃદંતના પ્રકાર, આઠમો ટોપિક, પ્રશ્ન ક્રમાંક 48થી 50 અને ગુણ 1 છે. જો વિદ્યાર્થી મિત્રો, આપણે કૃદંત શીખવાનું છે. મતલબ કૃદંત મતલબ શું? ઉપરના વાક્યમાં ઉડીને, જોવા, ગાતા ગાતા, વાંચેલું જેવા કૃદંત વાક્યનો અર્થ પૂર્ણ કરી વાક્ય બનાવી અર્થ પૂરો કરી શકતા ન હોય તેને કૃદંત કહેવાય. આમ ક્રિયાપદ જ હોય પણ એનાથી અર્થ પૂર્ણ ન થતો હોય એવા જે ક્રિયાપદો હોય એને કૃદંત કહેવામાં આવે છે. જો એક્ઝામ્પલ આપ્યા છે, પંખી ઉડીને ઝાડ પર બેઠું, ઉડીને કૃદંત છે. જાદુગરનો ખેલ જોવા બાળકો દોડ્યા, તો જોવા એ કૃદંત છે, દોડ્યા ક્રિયાપદ છે. તે ગીત ગાતા ગાતા રડી હતી, તો ગાતા ગાતા છે તે કૃદંત છે. મેં વાંચેલું પરીક્ષામાં લખ્યું, તો વાંચેલું છે તે કૃદંત છે અને લખ્યું તે ક્રિયાપદ છે. હવે એમાં પાંચ પ્રકારના ક્રિયાપદ છે: વર્તમાન કૃદંત, ભૂતકૃદંત, ભવિષ્ય કૃદંત, સામાન્ય કૃદંત, હેત્વર્થ કૃદંત અને સંબંધક ભૂતકૃદંત. વર્તમાન કૃદંત જે વર્તમાન કાળમાં થતી ચાલુ ક્રિયા સૂચવે છે. જુઓ, તો, તો, તી, તુ, તા પ્રત્યયથી તે સૂચવાય છે. જુઓ, તનો ઉપયોગ થાય તો, તી, તુ, તાથી દર્શાવી શકાય વર્તમાન કૃદંત. ભૂતકૃદંત યો, યી, યુ, યા, એલી, એલો, એલું, એલા. દાખલા તરીકે, ગાજ્યા મેઘ વરસે નહીં. ગાજ્યા, યા આવ્યું ને. કોઈ કશું બોલ્યું નહીં. ભણેલી સ્ત્રી એલી, એલી એવું એમાં. વેચેલો માલ એલો, એલો, બરાબર છે. ભવિષ્ય કૃદંત ભવિષ્યમાં થનારી, મતલબ નાર, વાર પ્રત્યય દ્વારા વાનો, વાની, વાનું વગેરે. એક્ઝામ્પલ જો આપણો, નારો, નારી, નારું. અમે કાલે પહોંચવાના છીએ. અમે તેને મળવાનું આવતીકાલે રાખ્યું. હવે સામાન્ય વિધ્યર્થ કૃદંતમાં જુઓ, વિધિ કે કર્તવ્યને નો કે ક્રિયા થવા માત્રનો ભાવ સૂચવે છે. તે ચોક્કસ કાળનું સૂચન કરતા નથી. તે ત્રણેય કાળને સમાન રીતે લાગુ પડે છે. વો, વી, વું પ્રત્યય લાગે. જો એક્ઝામ્પલ આપ્યા છે, આ ચોપડી વાંચવી સાવ સરળ છે. વાંચવી, વી આપ્યો. જો, આ પાઠ કરવો મને ગમશે, વો. તમારે લેખ લખવો વગેરે. ઓકે, હવે પાંચમો ટોપિક છે હેત્વર્થ કૃદંત. તે વાક્યમાં કોઈને કોઈ હેતુનો અર્થ કે પ્રયોજન દર્શાવે છે. વા, વાને પ્રત્યયથી તે સૂચવાય છે. દાખલા તરીકે, તેની પાસે રહેવાને ઘર નથી, વાને. આ પુસ્તક હું વાંચવાને લઈ જઈશ, વાને. તે જમવા માટે જમવાને ઉપર ગયો.
વાને, એવું ને? સંબંધક ભૂતકૃદંત તે મુખ્ય ક્રિયાપદની પૂર્વની ક્રિયા દર્શાવે છે. અગાઉ કંઈ થઈ ગયેલી. સંબંધક ભૂતકૃદંતમાં તે મુખ્ય ક્રિયાપદની પૂર્વની ક્રિયા દર્શાવે છે. અગાઉ થઈ ગયેલી ક્રિયા સાથે ક્રિયાપદનો સંબંધ સૂચવે છે. ઈ, ઈને પ્રત્યયથી તે સૂચવાય છે. દાખલા તરીકે, રડી રડીને તેની આંખ લાલ થઈ ગઈ. રડી રડીને. હસી હસીને તે બેવડ વળી ગયો. તેનું ગીત સાંભળીને ઈને સૌ ખુશ થઈ ગયા. બરાબર છે? તો આ આપણા કૃદંતના પ્રકાર થયા. જો આ તો તમારે કહો ને તો પાકું જ કરવું પડે એવું થઈ જાય. પાકું કરીએ ને તો જ આઈડિયા આવે કે આમાં કયું ક્યારે કયું કૃદંત લાગ્યું છે. એના માટે જે આ પ્રત્યયો દર્શાવ્યા છે ને, એ એક વખત વ્યવસ્થિત જોઈ લ્યો તો તમને સમજ પડે. આની આગળની જે થોડીક એક્સરસાઇઝ છે તમને હું આગલા વિડીયોમાં સમજાવીશ. Thank you.